પ્રશ્ન 1. માનવ શરીરનો કયો ભાગ પાણીમાં તરી શકે છે? એ ફેફસા, બી હાથ, સી લીવર, ડી મગજ. સાચો જવાબ છે ઓપ્શન એ ફેફસા. પ્રશ્ન 2. 1 રૂપિયાની નોટ પર કોની સહી છે? એ નાણાં સચિવ, બી રાષ્ટ્રપતિ, સી વડાપ્રધાન, ડી ગૃહપ્રધાન. સાચો જવાબ છે ઓપ્શન એ નાણાં સચિવ. પ્રશ્ન 3. ઊંટડીનું દૂધ પીવાથી કયો રોગ મટે છે? A diabetes, B cancer, C પથરી, ડી લકવો. સાચો જવાબ છે ઓપ્શન એ ડાયાબિટીસ. પ્રશ્ન 4. કયા પ્રાણીને 32 મગજ હોય છે? એ કાચબો, બી વંદો, સી મધમાખી, ડી જળો. સાચો જવાબ છે ઓપ્શન ડી જળો. પ્રશ્ન 5. કઈ મીઠાઈ ખાવાથી મગજ તેજ થાય છે? એ જલેબી, બી રસગુલ્લા, સી બરફી, ડી કાજુના ટુકડા. સાચો જવાબ છે ઓપ્શન બી રસગુલ્લા. દોસ્તો, તમને બધા મિત્રોને નમ્ર વિનંતી છે કે વિડિયો પૂરો જોવો અને લાઇક સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. કયો દેશમાં 7G network ચાલે છે? A America, B Japan, C ચીન, ડી ઇઝરાયેલ. સાચો જવાબ છે ઓપ્શન બી જાપાન. પ્રશ્ન 7. કયું પ્રાણી ક્યારેય મરતું નથી, તે કાયમ જીવે છે? એ જેલીફિશ, બી રીંછ, સી બેટ, ડી સિંહ. સાચો જવાબ છે ઓપ્શન એ જેલીફિશ. પ્રશ્ન 8. ભારતમાં સૌથી મોટી હોસ્પિટલ કયા રાજ્યમાં છે? એ દિલ્હીમાં, બી ગુજરાતમાં, સી નોઈડામાં, ડી કેરળમાં. સાચો જવાબ છે ઓપ્શન બી ગુજરાતમાં. પ્રશ્ન 9. ભારતના કયા રાજ્યમાં સોયાબીનનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? A Himachal Pradesh, B Uttar Pradesh, C Andhra Pradesh, D Madhya Pradesh.
સાચો જવાબ છે ઓપ્શન ડી મધ્યપ્રદેશ. પ્રશ્ન 10. માનવ શરીરનું સૌથી વધારે કામ કરનારું અંગ કયું છે? એ મગજ, બી હાથ, સી પગ, ડી કાન. સાચો જવાબ છે ઓપ્શન એ મગજ. પ્રશ્ન 11. છાપું કયા વૃક્ષના લાકડામાંથી બને છે? એ વાંસ, બી નાળિયેર, સી કેળા, ડી લીમડો. સાચો જવાબ છે ઓપ્શન એ વાંસ. પ્રશ્ન 12. કયા જીવમાં લોહી નથી હોતું? એ ગરોળી, બી ભેંસ, સી મચ્છરમાં, ડી હાઇડ્રામાં. સાચો જવાબ છે ઓપ્શન ડી હાઇડ્રામાં. પ્રશ્ન 13. રંગીલા બાદશાહ કોને કહેવાય છે? એ બાબરને, બી અકબરને, સી મોહમ્મદ શાહને, ડી શાહજહાંને. સાચો જવાબ છે ઓપ્શન સી મોહમ્મદ શાહને. પ્રશ્ન 14. કયા દેશની સંસ્કૃતિ સૌથી અલગ છે? A Bharat, B Russia, C Nepal, D Nagaland. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન 15. ભારતમાં કયો સાબુ સૌથી વધુ વપરાય છે? A Dettol, B Lux, C Lifebuoy, D Nirma. સાચો જવાબ છે ઓપ્શન એ ડેટોલ. દોસ્તો, આપણે 15 પ્રશ્નો પૂરા કર્યા છે, તો હમારી ચેનલને લાઇક સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. ભારતીય ચલણનું નામ રૂપિયા કોણે રાખ્યું? A Akbar, B Sher Shah Suri, C Jahangir, D Shahjahan. સાચો જવાબ છે ઓપ્શન બી શેર શાહ સુરી. પ્રશ્ન 17. અયોધ્યા રામ મંદિર કઈ નદી કિનારે આવેલું છે? એ ગંગા નદી, બી સરયુ, સી યમુના, ડી ગોમતી. સાચો જવાબ છે ઓપ્શન બી સરયુ. પ્રશ્ન 18. કયા પ્રાણીને પાંચ આંખો હોય છે? એ કીડી, બી હાથી, સી મધમાખી, ડી મચ્છર.
સાચો જવાબ છે ઓપ્શન સી મધમાખી. પ્રશ્ન 19. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ હોસ્પિટલો છે? એ ચાઇનામાં, બી ભારતમાં, સી જાપાનમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે ઓપ્શન એ ચાઇનામાં. પ્રશ્ન 20. વિશ્વમાં કોરોનાનો પ્રથમ કેસ કયા દેશમાં જોવા મળ્યો? એ ભારત, બી ચીન, સી પાકિસ્તાન, ડી જર્મની. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન 21. દિલ્હી પહેલા ભારતની રાજધાની ક્યાં હતી? A Mumbai, B Kolkata, C Agra, D Lucknow. સાચો જવાબ છે ઓપ્શન બી કોલકાતા. પ્રશ્ન 22. ફેસબુક કયા દેશની કંપની છે? એ ચીન દેશ, બી પાકિસ્તાન દેશ, સી અમેરિકા દેશ, ડી ભારત દેશ. સાચો જવાબ છે ઓપ્શન સી અમેરિકા દેશ. પ્રશ્ન 23. ભારતમાં કયું રાજ્ય સૌથી વધુ સફરજનનું ઉત્પાદન કરે છે? એ જમ્મુ અને કાશ્મીર, બી હિમાચલ પ્રદેશ, સી સિક્કિમ, ડી અરુણાચલ પ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન એ જમ્મુ અને કાશ્મીર. પ્રશ્ન 24. કાચી ડુંગળી ખાવાથી કયો રોગ મટે છે? એ બ્લડ પ્રેશર, બી પથરી, સી કેન્સર, ડી કબજિયાત. સાચો જવાબ છે option A blood pressure control કરે છે. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા વિડિયો જોઈ શકો.